સરકારશ્રીના કાર્યક્રમો ચાલે છે. આપે જોયું હશે, વિકાસ પર્વનો કાર્યક્રમ હતો, વિકાસ મહોત્સવનો કાર્યક્રમ હતો, ગૌરવ યાત્રાનો કાર્યક્રમ હતો, એકતા પરેડનો કાર્યક્રમ હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અહીંના અધિકારીઓએ આ જિલ્લાના કેટલું બજેટ વાપર્યું છે એની મેં માહિતી માંગી છે. ત્યારે આજે એ માર્ગ મકાન સ્ટેટ વિભાગના જે મોદી સાહેબ છે એ પણ ઉપસ્થિત નતા અને માહિતી અધૂરી આપી છે. એ જ પ્રકારે તમામ શાખાઓમાંથી કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે, પણ માહિતી આજે આપી નથી. નિવાસી કલેક્ટર સાહેબે કીધું છે કે દિન 7માં તમને બધી માહિતી પૂરી પાડીશું.
ચૈતર વસાવા ધારાસભ્ય ડેડિયાપાડા, આપણે બધા જ જાણે છે. આવા ભૂતકાળમાં જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમો થયા છે ત્યારે હિસાબ માંગે છે. ડેડિયાપાડામાં ફોરેસ્ટ વિભાગનો કાર્યક્રમ હતો તે સમયે પણ એને હિસાબ માંગ્યો અને સરકાર આપે છે. આ વખતે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ થયો અને ત્યાર પછી બિરસા મુંડા જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો. એ કાર્યક્રમ પણ બહુ સફળ રીતના થયો, એનો પણ હિસાબ માંગ્યો. પણ મેં આજની સંકલનમાં મેં જિલ્લા વહીવટી તંત્ર અને તેમાં ખાસ કરીને જિલ્લાની પોલીસ, નર્મદા જિલ્લાની પોલીસ અને ગુજરાતની જે પોલીસ, બંને કાર્યક્રમમાં ગુજરાતને નર્મદા જિલ્લાની પોલીસ બહુ કાર્યરત હતી, એમને હિસાબ માંગ્યો. પણ મેં જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપ્યા, બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે.